આજે હું તમારી સાથે શેર કરીશ ખાંડની ચાસણીવાળું આખું વર્ષ ફ્રીજ વગર તમે બહાર જ સ્ટોર કરી શકો એવું કેરી, ગાજર અને ગુંદાનું અથાણું. તો આ અથાણું બનાવવા માટે મેં અહીં બે કિલો રાજાપુરી કેરીને આ રીતે છાલ નીકાળી અને આવા નાના નાના એના મેં પીસીસ કરી લીધા છે. હવે પીસીસ કરી લીધા બાદ હું એમાં સાતથી આઠ ચમચી જેટલું નમક એડ કરીશ. ત્યારબાદ બે ચમચી જેટલી હળદર એડ કરીશ. બંને એડ કર્યા બાદ હું વ્યવસ્થિત કેરીમાં મિક્સ કરી દઈશ અને વ્યવસ્થિત મિક્સ કરી લીધા બાદ એને એના ઉપર એક ડીશ ઢાંકી એને હું પાંત્રીસ કલાક માટે પલળવા દઈશ. તમે અહીં આ કેરીને ચોવીસ કલાક માટે પણ પલાળી શકો છો, પરંતુ ચોવીસ કલાક કરતાં જો તમે કેરીને પાંત્રીસથી ચાલીસ કલાક સુધી પલળવા દેશો તો તમારી જે આ કેરી છે એ એકદમ સોફ્ટ થશે. હવે આ રીતે વ્યવસ્થિત મિક્સ કરી લીધા બાદ હું એને ઢાંકીને રહેવા દઈશ અને પાંચથી સાત કલાકનો ટાઈમ થાય એટલે હું એને હલાવતી રહીશ. અહીં આપણે હવે કેરી પલાળ્યાને પાંત્રીસ કલાક થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેરી પલળીને એકદમ સરસ સોફ્ટ થઈ ગઈ છે. ત્યારે કેરીમાં જે પાણી બન્યું હોય એને આપણે અલગ નીકાળી લેશું અને કેરીને નીતરવા દેશું. હવે ત્યારબાદ મેં અહીં બે કિલો કેરીની સાથે અઢી કિલો દળેલી ખાંડ લીધી છે અને ખાંડ જે આપણે દળેલી લીધી છે એમાં ડાયરેક્ટ જ આ કેરીના પીસીસને એમાં એડ કરવાના છે અને થોડીવાર માટે એને આ રીતે મિક્સ કરતા રહીશું એટલે ખાંડ જે છે એ ઓગળવા લાગશે. આ રીતે મિક્સ કર્યા બાદ વળી પાછું પાંચથી દસ મિનિટ થાય એટલે ફરી પાછું એને હલાવવાનું છે. તમે જોઈ શકો છો ખાંડ જે છે એ ઓગળવા લાગી છે. હવે ખાંડ અહીં આમાં ઓગળશે ત્યાં સુધીમાં આપણે અહીં આ જે કેરીનું ખાટું પાણી બચ્યું છે એમાં ગુંદાને આ રીતે એના ડીટિયાનો ભાગ નીકાળી અને એને વચ્ચેથી બી નીકાળી ત્યારબાદ હું એના બે પીસ કરી લઈશ. મેં અહીં ફ્રેશ તાજા પાંચસો ગ્રામ ગુંદા લીધા છે અને આ રીતે છરી વડે એને કટ કરી બે એના પીસ કરી લઈશ અને ત્યારબાદ હું આ પીસીસને જે આપણે કેરીનું ખાટી પાણી બચ્યું હતું એ પાણીમાં એડ કરીશું અને પાણીમાં એડ કર્યા બાદ એને એક કલાક માટે પલળવા દેશું. હવે આ રીતે બધા જ ગુંદાને મેં કટ કરી અને અહીં પલળવા માટે મૂકી દીધા છે. હવે એક કલાક સુધી અહીં આપણા ગુંદા ખાટા પાણીમાં પલળે છે ત્યાં સુધીમાં આપણે ગાજર જે લીધા છે એને પણ ગરમ પાણીમાં બાફી લેશું.
પાણી અહીં ઉકળી ગયું છે ત્યારે હું એમાં ગાજર એડ કરીશ અને એને હું દસથી પંદર મિનિટ માટે ગરમ પાણીમાં આ રીતે બફાવા દઈશ. ગાજર એકદમ સરસ આ રીતે સોફ્ટ થઈ જાય ત્યાં સુધી એને એમાં બફાવા દેવાનું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લીડ ઉપર ઢાંકી એને હું એકથી બે કલાક માટે ગરમ પાણીમાં રહેવા દઈશ. ત્યારબાદ ચાળણીમાં નિતારી એને હું પાંચથી દસ મિનિટ માટે આ રીતે હવામાં સુકાવા દઈશ અને ગુંદાને પણ એક કલાક થઈ જતાં એને પણ મેં નિતારી લીધા છે. નિતાર્યા બાદ હું એને ડાયરેક્ટ આ રીતે કોરા કપડાથી લૂસી લઈશ. આ રીતે હું એમાં જે ચિકાસનો ભાગ હોય એ નીકાળી લઈશ. હવે આ રીતે બધા જ ગુંદાને સરસ ક્લીન કરી લઈશ. ત્યારબાદ આપણે જે ખાંડમાં કેરી એડ કરી હતી એને પણ ચેક કરી લેશું. તમે જોઈ શકો છો એ એકદમ સરસ ખાંડ ઓગળી ગઈ છે. ત્યારે હું એમાં ગાજર પણ એડ કરી દઈશ અને ગુંદાને પણ એડ કરી દઈશ. અહીં આપણે ગુંદા અને ગાજર બંનેને સુકાવા દેવાનું નથી, બસ ડ્રાય આ રીતે થોડું ઘણું થઈ જાય પાંચ સાત મિનિટ માટે, એટલી વારમાં જ એને અહીં ખાંડમાં એડ કરી દેવાનું છે. હવે કેરી, ગાજર અને ગુંદા એ ત્રણેય એડ કર્યા બાદ તમે જોઈ શકો છો ખાંડ જે છે એ એકદમ સરસ ઓગળવા લાગી છે. હવે ત્યારબાદ અહીં આપણે હજી એક આઈટમ આમાં એડ કરવાની છે, જે છે ગાજરનું છીણ. તો ગાજરના છીણને પણ હું અહીં ગરમ પાણીમાં બાફી લઈશ. હવે થોડીવાર માટે અહીં ગાજરનું છીણ ઉકળે ત્યારબાદ એને ઉપરથી ડીશ ઢાંકી એને થોડીવાર વરાળમાં બફાવા દેશું. તમે જોઈ શકો છો ગાજરનું છીણ સરસ બફાઈ ગયું છે. હવે હું એને પણ નિતારી અને કોરા કપડાં ઉપર આ રીતે થોડીવાર માટે ડ્રાય થવા દઈશ. ગાજરનું છીણ હાથમાં ચીપકે નહીં એટલું ડ્રાય થાય એટલે ડાયરેક્ટ એને આપણે મિક્સરમાં એને મિક્સ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો છીણ જે છે એ કપડામાં ચીપકતું નથી, એનો મતલબ એવો કે છીણ ડ્રાય થઈ ગયું છે અને આને એમાં હવે ખાંડમાં એડ કરી દેવાનું છે. ખાંડ જે છે એ એકદમ સરસ ઓગળી ગઈ છે. તમે જોઈ શકો છો સરસ એકદમ પાતળી એવી ખાંડ થઈ ગઈ છે. હવે ત્યારબાદ હું એને અહીં રૂમ ટેમ્પરેચર પર એક દિવસ માટે રહેવા દઈશ. તમે જોઈ શકો છો અહીં આપણી જે આ ખાંડ છે એ સાવ ઓગળવા લાગી છે, એકદમ પાણી જેવી થઈ ગઈ છે આ રીતે. હવે રૂમ ટેમ્પરેચર પર એક દિવસ રાખ્યા બાદ હું એના પર એક પાતળું એવું કપડું ઢાંકી દઈશ અને ત્યારબાદ હું એને તડકામાં મૂકી દઈશ. અહીં આપણે આ અથાણાને બનતા પાંચથી સાત દિવસ જેટલો સમય લાગે છે, પરંતુ ડિપેન્ડ કે જેવો તમારા ઘર ઉપર કે બાલ્કનીમાં તાપ આવે છે.
હવે એક કપડું બાંધી લીધા બાદ હું એને તડકામાં મૂકી દઈશ. આખો દિવસ એને તાપમાં રહેવા દેવાનું છે અને સાંજે રૂમમાં લઈ લેવાનું છે. રૂમમાં સાંજે લ્યો ત્યારે એને કપડું ખોલી આ રીતે ચમચાથી હલાવતું રહેવાનું છે. આ રીતે સવારે જ્યારે તમે તાપમાં મૂકો ત્યારે પણ એને હલાવતું રહેવાનું છે અને સાંજે રૂમમાં લ્યો ત્યારે પણ એને હલાવી લેવાનું છે. હવે ત્યારબાદ અહીં હું અથાણા માટેનો બોરો વઘારી લઈશ. તો એના માટે મેં અહીં બસો ગ્રામ ધાણાના કુરિયા લીધા છે, દોઢસો ગ્રામ રાઈના કુરિયા લીધા છે અને પચાસ ગ્રામ મેથીના કુરિયા લીધા છે. ત્યારબાદ પચાસ ગ્રામ જેટલી વરિયાળી, એક ચમચી હિંગ, દસથી વીસ નંગ મરીના અને દસથી વીસ નંગ લવિંગના એડ કરીશ. ત્યારબાદ હું એમાં એકદમ સરસ ગરમ કરેલું તેલને એડ કરીશ. તેલ એડ કર્યા બાદ હું એને વ્યવસ્થિત મિક્સ કરી લઈશ. તેલને અહીં આપણે એકદમ ગરમ થયું હોય ત્યારે જ એડ કરી દેવાનું છે, ઠંડુ કરવાનું નથી. એટલે તમારા જે આ મસાલા છે એ એકદમ સરસ ગરમ તેલમાં સંતળાઈ જશે. હવે તેલ એડ કર્યા બાદ હું વ્યવસ્થિત બધા જ મસાલાને તેલમાં આ રીતે મિક્સ કરી દઈશ અને મસાલો સરસ મિક્સ થઈ જાય ત્યારે એને હું એમાં હળદર એડ કરીશ. હળદર થોડો મસાલો ઠંડો થાય સપત એવો ત્યારે જ એડ કરવાની છે, એટલે હળદરનો જે કલર છે એ જળવાઈ રહેશે. આપણે એકદમ ગરમ તેલ એડ કર્યું હોય એટલે હળદર આપણે પહેલાં હિંગની સાથે એડ નથી કરવાની, આ રીતે પાછળથી જ એને એડ કરવાની છે. હવે બોરાને અહીં આપણે ઠંડો થવા દેશું અને ત્યારબાદ તમે જોઈ શકો છો એના ત્રીજા દિવસે આપણી જે ચાસણી છે એ એકદમ સરસ આવી ગઈ છે. એટલે હવે એમાં હું આ જે બોરો વઘારેલો છે એ એ એડ કરી દઈશ. મેં અહીં આ રીતે ઘરનો વઘારેલો બોરો પણ એડ કર્યો છે અને એક પેકેટ બસો ગ્રામ રેડીમેડ જે કેરીનો મસાલો આવે છે અથાણાનો એ પણ એડ કર્યો છે. હવે આ બંનેને હું વ્યવસ્થિત મિક્સ કરી દઈશ અને નમક મેં અત્યારે અલગથી વધારે એડ કર્યું નથી, કેમ કે ગાજર પણ ખારા હતા અને ગુંદા અને કેરી પણ આપણે ખારા હતા. હવે અથાણું અહીં એકદમ સરસ મિક્સ થઈને રેડી છે, તમે જોઈ શકો છો. ત્યારે હવે મેં એને બરણીમાં આખા વર્ષ માટે ભરી લીધું છે. તો અહીં આપણું ખાંડની ચાસણીવાળું કેરીનું અથાણું તૈયાર છે.